હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. આદેશ આદેશ આદેશ, સીધા આદેશ, સીધા આદેશ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. બાજે ત્રંબાળું જોરાળા જૂથ હુકળે કપીદા વાળા સૈડા સેન મેઘ માળા બાળા કારી સાર ભૂદરા વડાળા ગજ બળા કારી સોમ ધારી અલા પતિ લાયો દળ પદમાં અઢાર. અમે આ ગીતો આ છપાખરા બધા ગામો ગામ જે ગાતા હોય છે, આ જે ગીત તમારી સામે ગાઉં છું રાણાજી, આ વર્ષો પહેલા ભગવાન રાઘવેન્દ્ર સરકાર પૂર્ણ પુરુષોત્તમ મર્યાદા પુરુષોત્તમ રામ. હું ઘણી વાર કહું છું ગઢવી સાહેબ કે I never compromise my self respect. માણસની જિંદગી સોમાન માટે બનેલી છે યાર. પૈસા તો જીવન જરૂરિયાત છે, ભૌતિક વસ્તુ પૂરી પાડે, બંગલા બને, એસી મૂકી શકો, હારી ગાડી લઈને ફરી શકો, પણ જીવનમાં સોમાન ન હોય તો જિંદગીની મજા આવી જાય. એમ ભગવતી જાનકીનું હરણ થયું ને ત્યારે રામના જીવતરની મજા આવી ગઈ હતી. અને ઢેંગાજી તેથી આલાકમાં બારોટે આ ગીતમાં, છપાખરા ગીતમાં રામને લાડ લડાવ્યા કે જેની આગળ મર્યાદા પુરુષોત્તમનું બિરદ લાગતું, પણ પોતાના સોમાન માથે જેથી વાત આવી ને તેથી ધનુર્ધારી રાઘવે લંકાના કોટના કાંગરા જેથી ઘેરી લીધા. અને કેવો લાગે છે લંકાના પટાંગણમાં મારો રામ. બાજે ધંબાળા જોરાળા જૂથ હુકળે કપીદા વાળા સેડા સેન મેઘ માળા બળાકારી સાર ભૂદરા વડાળા ગાજે બળાકારી સોમ ધારી હલા પતિ લાયો દળ પદમાં અઢાર, પદમાં અઢાર. કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દો દિશે ધરા કાટા લંકરા દુહાર લડવા ઉઠિયા આમાં લંકે સારા જૂથ ભારી સોમ ધરા દળે બને આવ્યા તો ધાર. કરંતા કે હરિનાદ, કરંતા કે હરિનાદ હાલિયા હુકારા કરી કપી આખી જે વાનર સેના ભગવાનની આ રહેતે હનુમાન પેલો હાલ્યો છે. એમાં સાંભળજો, ક્યાંનો રામ ક્યાંનો હનુમાન, આંખની ઓળખાણ નહીં. અને ભેગા થઈ જાય અને એમ કે તમારા દુઃખમાં ભાગીદાર થવા તૈયાર છું, અને જો લંકાના કોટને એક થપાટે ઊંધા ન કરું તો અંજનીનો જાયો હનુમાન નો કહેવાઉં. એટલે આમાં કીધું કરંતા કેસરી નાથ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા ગడ్ડા લંકરાદુ હાર લડવા ઉઠિયા હામા લંકે જરા જૂથ ભારી સોમ ધરા દળે બને આવ્યા તો દાર બને આવ્યા તો દાર. તમને વચ્ચે વાત કરી દઉં, સ્વામી સચિદાનંદ બનાસકાંઠો વાલો બહુ છે. સુઈગામમાં પણ સ્વામી સચિદાનંદ ઢેંગાજી આવતા આ મંદિરના ખાતમુહૂર્ત વરદ એમના જબરજસ્ત થયેલા છે. સ્વામી સચિદાનંદના પુસ્તકો બહુ વાંચું છું. વીરતા પરમો ધર્મ, જેમાં તાકાત ન હોય, જેમાં શૌર્ય ન હોય, એ દેશનો યુવાન કે દેશની દીકરી જગતમાં કઈ કરી ન શકે. ભણતર ગમે એટલું હોય. ગાંધીજી બોલ્યા છે અહિંસા પરમો ધર્મ. સ્વામી સચિદાનંદ બોલ્યા એ વાત આપને કરું છું કે ગાંધીજી બોલ્યા અહિંસા પરમો ધર્મ, પણ ગાંધીજીને હિટલર નહોતો મળ્યો એટલે બોલ્યા. જો ગાંધીજીને હિટલરનો ભેટો થયો હોત તો ગાંધીજી એવું બોલત નહીં કે અહિંસા પરમો ધર્મ, પણ વીરતા પરમો ધર્મ. અને એમાં સ્વામી સચિદાનંદનો પ્રસંગ હું ઘણીવાર મારા ડાયરામાં બોલું છું કે નાલંદા વિદ્યાપીઠમાં ભણવાવાળા દસ હજાર વિદ્યાર્થી, એક હજાર ગઢવી સાહેબ પ્રોફેસર, અને એમાં મહમદ બખ્તિયારે ચડાઈ કરી. અઢીસો ઘોડા, એક નહીં બે નહીં, અઢીસો ઘોડા લઈને બગડતા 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 ધૂળની ડમરી ઉડતી આવે. અને મહમદ બખ્તિયારને કોઈ કીધું કે અઢીસો ઘોડા લઈને, કે હા, કે ત્યાં તો એક હજાર છે, એક હજાર નહીં, બે હજાર નહીં, અગિયાર હજાર છે, દસ હજાર વિદ્યાર્થી, એક હજાર પ્રોફેસર. ત્યારે મહમદ બખ્તિયારે કીધું કે ભલે અગિયાર હજાર હોય પણ તરવારના ઝાટકે ઉતારીને પાછો વ્યો આવીશ. અને આખી કથા જે નાલંદા વિદ્યાપીઠની સ્વામી સચિદાનંદ એમના પુસ્તકમાં ટાંકી છે કે અઢીસો ઘોડા લઈને આવવા વાળો મહમદ બખ્તિયાર અગિયાર હજાર ને કતલે આમ કરી અને નાલંદા વિદ્યાપીઠના જે પુસ્તકો હતા, જે લાઇબ્રેરી હતી મોટામાં મોટી, હળગાવી દીધી. ત્રણ મહિના સુધી, છ મહિના સુધી તો એના ધુવાડા નીકળતા. શું કામ? કે વીરતા નહોતી શીખવાડતી એટલે. એને વીરતા શીખવાડી હોત, ધર્મનું જ્ઞાન આપ્યું હોત, ધર્મનું હતું જ પણ એમાં ભેળું શૌર્ય જો આપ્યું હોત, તે દી જો આવા સપાખરા ગવાતા હોત ને હાંભળ્યા હોત તો મહમદ બખ્તિયારની તેવડ છે કે નાલંદા હામી મીટ મંડાય. એટલા માટે યાદ કરાવું છું. ભૂજાળી ભવાની દેવી રણ મેં રગત પીતીની સીરી પ્રખંડા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા જોવળા દેતા કાળે કાળ હામ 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 મંડળા કરાવ હામ મંડળા કરાવ. આવા બધા ઢેંગાજી પૈસા ઘોળ થાય છે. આને ઉડાડ્યા નો કહેવાય. ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં કોઈક મુજરાવાળા ઉપર ઉડાડ્યા એને ઉડાડ્યા કહેવાય. આ યુવાનો બધા જ્યાં ઘોળ કરે છે આ સારા કામમાં વપરાય છે. એટલે હું ઘણીવાર મારા ડાયરામાં કહું કે કેટલાય ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે કે એકચ્યુઅલી બે નંબરના છે, તો તમે ઈ બે નંબરના ઘોળ કરે છે તો તમે ભડના દીકરા આઠ નંબરના, સાત નંબરના, ત્રણ નંબરના, પાંચ નંબરના લઈને વહી આવો ને. શું કામ? જેડે તેડેથી થાય નહીં, આ તો કિરત હુંડા કામ. ત્યારે મને ભાવનગર રાજકવિની આ કવિતા યાદ આવે. પ્રણા બાવાનું ગુણ ગાવાનું ખવડાવી.
ખાવાનું. હા સરપંચ, પ્રાણા ગાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ભવરાવીને ગાવાનું. એ આ પરમાર, એ આ પરમાર. દુઃખ સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી, કામ નથી. હા નબીભાઈ, એ આ પરમારું. હા, જય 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 નડેશ્વરી, જય જય નડેશ્વરી. વડા ભારત તારા ચાયા ખેલ કૌરવ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદા હું પ્રલય કાળ બાણરા ઠંકારું યાર પાર યાસમાન બાગા પનંગા થડી ગયા લાગા હાથ મેં પાતાળ ભાગિયા કૌરવા બાણ પડી માથ મેઘ ધારા છૂટ્યા બાણ પાર થારા આકરા સમો. આહા, વડા ભાર તારા ચાયા ખેલ કૌરવ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદા હું પ્રલય કાળ બાણરા ટંકાર યાર પાર યાસમાન બાગા પનંગા થડી ગયા લાગા હાથ મેં પાતાળ પનંગા થડી ગયા લાગે હાથ મેં પાતાળ જાતો ઢાકિયા ગૌરવા બાણ પડી માથ મેઘ ધારા છૂટ્યા બાણ પાર થારા આકરા સમૂહ. બાજે તંબાળા દોરાળા દૂધ હુકલા કપીદા વાળા ચડે સેન મંગ માળા બાળા કારી સાર ઉદરા વડાળા ગાદે ફળા કારી જોમ ભારી હલા ફતી રાયો દાલ પદમા ઢાર આઈ કરંટ કે હરીનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધારા કટલંક ના દુહાર લડવા ઉઠી આમાં લગે જરા જૂત ભારી જોમ ધરા દળ બંને આવ્યા તો ધાર. આઈ ભુજાળી ભવાની દેવી રાણ મેરા ગાત બીતી નિસિર કંદ દેવી કરવા ફરાળ હવળા હમળા છે કે બેવળા તોવળા દેતા કાળે કાળ હમ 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 મંડાળા કરાળ. આઈ બલ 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 કારા આવતી ઉઠિયા દેવા માંડવે હાલિયા સોરા માલવાન મોત હમાળા ભણતી શિવ હાલિયો ધીંગાણું જોવા આજો કહે આજ રણ મચાણો સંગ્રામ, મચાણો સંગ્રામ.